વિડીયોમાં. અને અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ પાછા, કારણ કે વાડીએ કોઈ આજ સવારનું આવ્યું નહોતું, એટલે હું આવી ગયો છું વાડીએ. જોવો, તમને વાડીનું લોકેશન બતાવું, તો જોઈ શકો તમે. તો આપણે મિત્રો આવી ગયા છીએ વાડીએ અને અત્યારે આપણે વાડીએ કાંઈ કામ નથી, પરંતુ આપણે વાડીને ખાલી આંટો મારી અને ઘરે પાછું વહી જવાનું છે. તો મિત્રો, આપણી ચેનલ ઉપર તમે નવા હોય તો કરી દો ચેનલને સબસ્ક્રાઈબ, જેથી કરીને ડેઈલી આવા વીડિયો તમને જોવા મળે અને નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી કરીને આપણે જ્યારે પણ લાઈવ આવીએ કે વીડિયો અપલોડ કરીએ તો તમને નોટિફિકેશન મળી રહે, જેથી કરીને તમને વીડિયો મૂક્યો એનો ખ્યાલ આવે. તો મિત્રો, જો આપણે અત્યારે આવી ગયા છીએ વાડીએ, બરોબર? અને વાડીએ આપણે આજે કાંઈ કામ છે નહીં, એટલે ખાલી આંટો મારી અને પાછું ઘરે વહી જવાનું છે. જો, આ છે આપણી મેથી. મેથી થઈ ગઈ છે જબર જબર, મોટી મોટી, ગોઠણ ગોઠણ સુધીની મેથી મેથી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. જો, તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને ડેઈલીના આવા વીડિયો તમને જોવા મળતા રહે. અને આ છે આપણે આંબા, અમારે કેરીની બાગ છે. આ છે આપણી કેરીની બાગ અને વચમાં એમાં આપણે મેથીનું વાવેતર કર્યું છે. તો જો, મેથીમાં ફૂલ આવી ગયા છે. જો, આ મસ્ત સુંદર નજારો. જો, આ મેથીના ફૂલ છે. તો મિત્રો, વીડિયો કેવો લાગે તે કોમેન્ટ કરી તમે જણાવજો અને હું તમને બતાવું આગળ. આવું લોકેશન ફક્ત ગામડાવાળાને જોવા મળતું હોય, પણ આપણે લાઈવના માધ્યમ દ્વારા તમને બતાવીએ. જો, આ છે આંબો, આ કેસર કેરીના આંબાની બાગ છે. અને સ્વાગત છે તમારું બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. અને આપણે જો લાઈવ દ્વારા તમને બધું બતાવીએ છીએ. તો જો મિત્રો, આ છે પપૈયું અને એમાં એક પપૈયું પાકી ગયું લાગે છે. તો ચાલો આપણે એને તોડી આવીએ.
અને જો આ આંબા છે, અચ્છા નાના વાવ્યા છે. તો જો મિત્રો, પપૈયું પપૈયું છે ને ખાઈ ગયું છે ચકલું, ચકલાને પપૈયું ખાઈ ગયું છે. તો જો આ અને આ નજારો. ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને કરી દો સબસ્ક્રાઈબ અને આપણે આને તોડી લઈ, કારણ કે ચકલા ખાઈ ગયા છે. જો આમાં બી દેખાય છે, તો આને લઈને આપણે હવે જઈએ છીએ વાડીને આટો મારીએ અને પછી ઘરે વયા જઈએ. તો ચેનલ ઉપર નવા હોય તો કરી નાખો ચેનલને સબસ્ક્રાઈબ અને આને શું કહેવાય કરી દો કોમેન્ટ બધા. તો જો આપણે જઈએ છીએ આગળ અને આ જો ચકલા ખાઈ ગયા છે. તો જો આપણા વાડીનો નજારો, મસ્ત નજારો છે. તો આપણે અત્યારે આટો મારી પાછું ઘરે વહી જવાનું છે, કારણ કે આપણે આજે કાંઈ કામ છે નહીં. અને જો આ અમારું ડેમ, અમારા ગામનું ડેમ, અને ત્યાં અત્યારે પબ્લિક આવતી હોય છે ફરવા માટે, તો એ પણ લોકેશન જોઈએ, નજારો માણે. તો મિત્રો જો આ છે અમારી આંબાની બાગ અને એમાં આપણે વાવેતર કર્યું છે મેથીનું, અને મેથી આપણી થઈ ગઈ છે. જો તમે જોઈ જ શકતા હશો. તો આપણે અત્યારે સામેની સાઈડ આવી ગયા છીએ કે જ્યાં આપણી વાડીની હદ પૂરી થઈ ગઈ. તો જો અને આ આપણો મેથીનો નજારો જોઈ શકો છો, કેમ છે લીલી સમ. તો આપણે અડધી વાડીને આટો મારી લીધો છે અને થોડીક બાકી છે. જો આ પપૈયું, પપૈયુને ચકલા ખાઈ ગયા છે અને આપણે થોડાક લેવા પપૈયું લેવામાં મોડા પડ્યા છે. જો આ પપૈયું છે, જો પપૈયું છે અને ચકલા ખાઈ ગયા છે, એના નસીબનું હશે ખાઈ ગયા, કારણ કે આ પાકી ગયું એ આપને ખ્યાલ નહોતો, એટલે પપૈયું ચકલા ખાઈ ગયા છે, પણ એમાં અડધું રહ્યું છે. જો તો અડધું તો અડધું. અને આપણે હવે પોણી વાળીને આટો મારી લીધો છે. અને તમે બધા લાઈવમાં જેટલા મિત્રો જોડાણા છે એ બધા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમે આવા તમને આવા ડેઈલીના વીડિયો જોવા મળતા રહે. તો મિત્રો આને શું કહેવાય તો એ કરીને જણાવો અને આપણે તમને આગળ બતાવીએ. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો મિત્રો આ છે અમારો આંબાનો બગીચો અને આપણે અત્યારે આંટો મારવા આવી ગયા છીએ. આંટો મારી અને પછી આપણે ઘરે પાછું વયું જવાનું છે. તો આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ, જેથી કરીને તમને આવા ડેલીના વીડિયો જોવા મળે. તો આ છે ગામડાનું લોકેશન, જુઓ આવું બધું ગામડે જોવા મળે. જુઓ ગામડાની વાડી છે અને આંબાનો બગીચો. તો જુઓ મિત્રો આ આંબાનો બગીચો અને એમાં એક આંબો છે, એમાં જો ફાલ આવી ગયો છે આંબાનો. હવે એમાં નાની નાની કેરીઓ થશે, તમને બતાવું પાસ પાસે જઈને. જવા આમાં આમાં નાની નાની કેરીઓ થશે ધીમે ધીમે. તો ચાલો આપણે આગળ હાલ્યા જઈએ. જે પણ મિત્રો લાઈવમાં જોડાણા છે, આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ, જેથી કરીને આવા નવા ડેઈલીના વીડિયો તમને આપણી ચેનલ ઉપર જોવા મળતા રહે. તો ચેનલ ઉપર નવા હોય તો બધાને વિનંતી કે ચેનલ કરી દો સબસ્ક્રાઈબ. અને આને ક્યારે જોયું હોય કે આનું નામ શું છે ખબર હોય તો કરી નાખો કોમેન્ટ. આ પક્ષી ખાઈ ગયા છે અને તમને આને અંદાજ આવતો હોય કે આને શું કહેવાય તો કોમેન્ટમાં જણાવજો. તો જો મિત્રો આ છે વાડીની મોજ અને આપણે આખી વાડીને આંટો મારી અને પાછા આવી ગયા છીએ. તમે જોઈ શકો છો આપણે આખે આખી વાડીને આટો મારી લીધો છે અને આજે આપણે કાંઈ કામ નહોતું, એટલે આપણે હવે ઘરે જવા માટે રવાના થઈ જાઉં. તો તમને આપણે આગળનો નજારો બતાવીએ. જો આ છે, આને મોર કહેવાય. મોર મતલબ કેરીનો ફાલ. આમાં કેરીઓ થાય જ્યારે એનો સમય આવશે ત્યારે. જુઓ મિત્રો, આમાં કેરી થાય, નાનીથી મોટી આમાં કેરી થાય. આ આંબાનું આંબાનો બગીચો છે આપણે. અને જો આ ગલુડિયું આવ્યું. શું છે? કાંઈ નથી હવે. તમને તો ખાવાનું જ જોતું હોય, ખાવાનું જ. તો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો, જેથી કરીને થોડોક આપને સપોર્ટ મળે. અને આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ડેઈલીના આવા વિડીયો તમારી સમક્ષ આવતા રહે. જો આપણી વાડીનું લોકેશન, અને જ્યાં નાનું ગલુડિયું એક જ્યાં અહીંયા રહ્યું, આ બે નાના ગલુડિયા. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલ કરી દો સબસ્ક્રાઈબ. અને હવે હું જાઉં છું ઘરે, તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો. તો ચાલો આપણે જઈએ છીએ હવે ઘરે. તો બધાને આવજો.